જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. કેમ છો બધા? moj માને ભાઈ? તો ભલે. ઉપર જુઓ છે ને, અગાસી ઉપર બેઠો છું, છત ઉપર. moj આવી એટલે અહીંયા બેસી ગયા. મોજમાં જ રહેવાનું ભાઈ. આ ટ્રેનનો અવાજ આવી ગયો, ખબર નહીં ક્યાં જાય છે. પણ મિત્રો, આજના વિડીયોની વાત પણ કંઈક આવી જ છે, એટલે કે ટ્રેનની નહીં પણ વાહનની વાત છે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે પ્રભુ શ્રી રામ દાદા હાજરા હજુર કઈ રીતે રક્ષા કરશે. એક ચોપાઈ માત્રથી તમારું એક્સિડન્ટ આજીવન ક્યારેય નહીં થાય ભાઈ. હા મિત્રો, hanumanji મહારાજ એવી દયા કરે, પ્રભુ શ્રી રામ દાદા કૃપા કરશે. આ ચોપાઈ તમારે ચિઠ્ઠીમાં અથવા તો પેજમાં, બે બ્લેન્ક કોરા પેજમાં લખીને ફોર વ્હીલ છે કે ટુ વ્હીલ છે એમાં રાખી દેવાની છે, બરોબર છે મિત્રો? એનાથી તમારો એક્સિડન્ટ ક્યારેય નહીં થાય. હા, ખરેખર નહીં થાય. મિત્રો, ફટાફટ આપણે પોઈન્ટ ઉપર આવીએ. પહેલા શોર્ટમાં કહી દઉં તો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ Facebook ના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, જેનાથી દરરોજ એમને આ ચોપાઈ બોલવાનો મોકો મળે અને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp channel, social media account બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, પ્રભુ શ્રી રામ દાદા એમની ચોપાઈ, બરોબર છે, ઘરની બહાર નીકળો ને એ પહેલા તમારે બોલવાની છે. અને અનુભવ સાંભળશો ને ભાઈ, એટલે તો એમ થશે કે વાહ ભાઈ વાહ, moj આવી ગઈ સાંભળીને મિત્રો. કારણ કે આજે હું તમને કહેતો હોઉં છું, પાઠ કરો, મંત્ર કરો, બરોબર છે, અલગ અલગ રીતે લાભ આપતા હોય. આ ચોપાઈના લાભ કેવા છે ભાઈ ખબર છે? ઘણા અમે બધા ભાઈઓ બેઠા હોય, બરોબર છે મિત્રો, સત્સંગ ચાલતો હોય, ડાયરો ચાલતો હોય ભાઈ, તો મિત્રો અનુભવ પણ બધા શેર કરતા હોય. હવે આ અનુભવ એક એવો છે કે એક ફોર વ્હીલ બુકડો બોલી ગઈ. બુકડો મીન્સ સમજો છો ને ભાઈ, આખો આમ કહેવાય ને કે આમ હાથ આમ કરીએ આપણે, આખું ખતમ જ થઈ ગઈ ફોર વ્હીલ. અંદર બેઠા કોઈને કાંઈ ન થયું ભાઈ. શું કામ? કારણ કે આ ચોપાઈના લીધે એમણે લખીને પણ રાખ્યું હતું ને કન્ટિન્યુ બોલવાની પણ ટેવ હતી. મિત્રો, ઘણા અનુભવ છે. ઘરની બહાર નીકળો એ પહેલા બોલજો, બરોબર છે? વ્યવસ્થિત શું નિયમ છે બધી વાત તમને કરું એ પહેલા ચોપાઈ વિશે વાત કરી દઉં. તો ચોપાઈ શું છે? ચલત વિમાન કોલાહલ હોય, ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ. બરોબર છે? તો મિત્રો, ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ, આ છે ચોપાઈ. તો આ ચોપાઈ છે ને મિત્રો, તમારે લખીને રાખી દેવાની છે, બરોબર છે? કોરા પેજમાં લખો, ચિઠ્ઠીમાં લખો, ડાયરીમાં લખો, નોટબુકમાં, તમને moj આવે એમાં લખી અને ફોર વ્હીલ કે ટુ વ્હીલ છે, ગમે તે વાહન છે તમારું, four wheel, two wheel, રિક્ષા છે, ટ્રક છે, moj આવે આવી રીતે ભાઈ, બધામાં ચાલે, બરોબર છે? અને ઘરની બહાર નીકળો એ પહેલા ખાસ બોલજો. શું?
ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ. મિત્રો, જય રઘુવીર બધા બોલે છે, બરોબર છે. પ્રભુ શ્રી રામ દાદા રક્ષા કરે છે, રાજી થાય છે. હનુમાન દાદા, બજરંગબલી હનુમાનજી મહારાજ, ગદાવાળા મોજીલા દાદા ભાઈ રાજી થઈ જાય અને કહેવાય કે હાજરા હજુર તમારી રક્ષા કરશે. મેં જે તમને કીધું ને મિત્રો સ્ટાર્ટિંગમાં કે ફોર વ્હીલ જાતી હતી, બુકડો બોલી ગઈ, બરોબર છે, અંદર કોઈને કાંઈ ન થયું. શું કામ? આ ચોપાઈના લીધે. કઈ રીતે મિત્રો? જો હવે મેં તમને કીધું અમારું બધું ગ્રુપ સર્કલ છે, બરોબર છે, બધા સત્સંગ ચાલતો હોય, ઘણી વખત બેઠા હોય, બરોબર છે, ફ્રી હોય ત્યારે સન્ડે છે કે એવી રીતે ડાયરો ચાલતો હોય, મોજ કરતા હોય ભાઈ, બરોબર છે, ચા પાણી પીતા હોય અને વાતો ચાલતી હોય દાદાની. હવે એમાં એક મિત્ર છે, એમના કોઈ રિલેટિવ કે કોઈ હશે, એમની સાથે આ ઘટના બનેલી. મિત્રો, ફોર વ્હીલમાં બધા લોકો જતા હતા બારગામ, બરોબર છે. હવે કોઈ નાનું બાળક નહોતું, એ સારું કહેવાય ભાઈ, બરોબર. હોત તો દાદા તો બચાવી લેત, પણ શું થયું એ સાંભળો. ઓચિંતાની ફોર વ્હીલમાં બ્રેક થઈ ગઈ ફેલ. હવે બ્રેક ફેલ થઈ ગઈ અને બધા તો મૂંઝાઈ જાય કે શું થશે, બરોબર, શું કરવું આમાં. મિત્રો, ત્રણ કે ચાર મેમ્બર્સ હતા ફોર વ્હીલની અંદર, બરોબર છે. એમાંથી એક જ મેમ્બરને યાદ આવ્યું, જોરથી બોલ્યા ભાઈ, ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ. મિત્રો, તમે કહેશો કે ભાઈ સાચી વાત છે, ઓમે આવી સિચ્યુએશન પરિસ્થિતિ જ્યારે બને, બરોબર છે, સડનલી ઓચિંતાનું, ત્યારે કોઈને મગજમાં ન હોય, આવું યાદ ન આવે ભાઈ ચોપાઈ બોલવી. એટલા જ માટે મેં કીધું લખીને રાખી દેજો તો પણ ચાલે. પણ મિત્રો, બ્રેક ફેલ થઈ, બધાના દરવાજા પણ લોક, ખુલે જ નહીં ને. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય. અને આ ચોપાઈ બોલવાનું ભાઈ શરૂ કરી દીધું. મિત્રો, સેન્ટરમાં જ્યારે ટર્ન આવે, બરોબર છે, સેન્ટરમાં તો ઝાડ પાન ને વાળી ને એવું હતું, એ જ સેકન્ડે દરવાજા ખુલ્લા. બધા જેન્ટ્સ જ હતા અંદર, એટલે વાંધો નથી. અને લેડીઝ હોય તો પણ લેડીઝ સ્ટ્રોંગ જ હોય ભાઈ, બરોબર, નારી શક્તિ કહેવાય. પણ મિત્રો, બાળકો, સ્ત્રી, વૃદ્ધ બધા હોત ને તોય દાદા બચાવી લેત ગમે એમ કરીને. પણ આમાં બધા જેન્ટ્સ હતા, બધા ફટાફટ ત્યારે દરવાજો ખુલી ગયા બધાના, બધા નીચે વળી ગયા. એટલી બહુ સ્પીડ નહોતી, જોકે હતી સ્પીડ, પડીએ તો વાગે ખરા, પણ જાન બધાની બચી ગઈ. એટલે મિત્રો, ગમે એવી પરિસ્થિતિ હોય, તમારો જીવ દાદા બચાવી લે ભાઈ, તમને કાંઈ થવા દે નહીં. બીજા પણ ઘણા અનુભવ છે ભાઈ કે અમુક મુસાફરી દરમિયાન પેરાશૂટમાંથી પડતા હોય, બરોબર છે, અને તૂટી ગઈ હોય પેરાશૂટ ને દાદાને યાદ કર્યા હોય, દાદાએ બચાવી લીધા હોય ભાઈ, બરોબર. પેરાગ્લાઇડિંગ ને સ્કાય ડાઇવિંગ ને કાંઈક કાંઈક કેટલું આવતું હોય, મને તો ખબર નથી શું કહેવાય એને, પણ આવા નામ હોય મને ખ્યાલ છે ભાઈ. મિત્રો, એક ભાવ ભરોસો, જેવો જેનો ભાવ એવી રીતે એને ભગવાન દેખાય ભાઈ, આ સત્ય વાત છે. તમારો જેવો અંદરનો ભાવ વિશ્વાસ હશે એ જ રીતે તમને ભગવાન દેખાશે. એક ગામ છે મિત્રો, ત્યાં બધા જેટલા પણ લોકો રહે છે ને, કોઈ જોઈ શકતું નથી, બરોબર છે, કારણ કે જન્મથી જ બધાને આંખ, દ્રષ્ટિ નથી. આ એક ઉદાહરણ, એક્ઝામ્પલ છે, પણ બહુ સમજવા જેવું, સાંભળજો કે જેવી જેની દ્રષ્ટિ, ભાવ, એવી રીતે એને ભગવાન દેખાશે. હવે મિત્રો થયું શું, એક વખત ત્યાં ગામમાં હાથી આવ્યો. હવે મિત્રો હાથી ઊભો તો ગામના ચાર પાંચ લોકો અથવા તો છ જેટલા લોકો હાથી પાસે ગયા. જે વ્યક્તિએ હાથીના પગ પકડ્યા ને એને શું લાગ્યું ખબર છે? આ તો વિશાળ પહાડ જેવો હાથી ભાઈ, આ હા હા, હલે નહીં, જોતો ખરા એની તાકાત તો જો, આને કહેવાય હાથી. પછી જે વ્યક્તિએ હાથીની પૂંછ પકડી, બરોબર છે, એને કીધું કે આ તો નાનું દોયડું છે, આ હાથી આવું જ હોય, લ્યો શું હાથીમાં છે એ. બીજા જે વ્યક્તિએ હાથીના કાન પકડ્યા, તો કે આ હા હા, સુપડા જેવા કાન હો ભાઈ, હાથી તો આ આજ હાથી કહેવાય ભાઈ, હાથીનું શરીર આવું જ હોય ખરેખર. બીજા જે વ્યક્તિએ હાથીના દાંત પકડ્યા, કે બસ પાઇપ જેવું, આવો હાથી હોય કાંઈ. હવે સાંભળજો, પછીના વ્યક્તિએ હાથીનું પેટ પકડ્યું, કે ઓહો હો હો, આ તો આખી દિવાલ ટૂંકી પડે ભાઈ, દિવાલ જેવો હાથી કેવો ખરેખર. હવે હાથી વયો ગયો. પછી મિત્રો એક વૃદ્ધ ત્યાંથી આવ્યા, નીકળતા હતા, એને પૂછ્યું કે અહીંથી હાથી નીકળ્યો તો કોઈએ જોયો કેવો હતો હાથી? એક ભાઈ કે હા મેં જોયો ને. એ કે સાવ સાવેણી જેવો પાતળો હાથી. ઓલા બધા કે શું વાત કરે, કોઈ દી ન બને, કારણ કે એને પૂંછડી પકડેલી હતી. પછીનો જે વ્યક્તિ હતો એ બોલ્યો કે ના, દિવાલ જેવો મોટો બધો વિશાળ હાથી. બધા કે કઈ રીતના? કારણ કે એને એનું પેટ પકડેલું હતું. પછીનો વ્યક્તિ કે ખોટું બોલે છે આ બે, કે દાદા આ લાકડી કહેવાય ને, લાકડી પાઇપ, એના જેવો હાથી હતો, કારણ કે એને દાંત પકડેલા હતા. પછીનો વ્યક્તિ કે તમે બધા ખોટા છો, પહાડ જેવો હાથી હતો, ઊંચો બધો પહાડ જેવડો વિશાળ હતો ભાઈ, તમે કોઈ જોઈ ન શકો એની સામે. ઓલા બધા કે કઈ રીતના? તો કે એના પગ પહાડી હતા, કારણ કે એને પગ પકડ્યા હતા. ટૂંકમાં મિત્રો ફરી ફરીને આપણે પોઈન્ટ ઉપર આવીએ ને તો કહેવાની વાત એ છે કે જેણે જેવું અનુભવ કર્યો, સમજ્યા, જેણે જેવો ભાવ રાખ્યો, જેણે જેવા સમજ્યા, એવા એવો હાથી એના માટે હતો. મતલબ કે આપણે જેવો ભાવ રાખીએ, જેવો વિશ્વાસ રાખીએ, જેવો ભરોસો રાખીએ, જેવા ભગવાનને સમજીએ, બરોબર છે, એ રીતે ભગવાન મળે. તમારો ભરોસો મજબૂત હોવો જોઈએ, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ અતૂટ હોવો જોઈએ ભાઈ. હા, અને મિત્રો બીજી વાત કરું ને તો તમારી ફોર વ્હીલમાં આ લખીને મૂકવાની ચોપાઈ ભૂલતા નહીં ભાઈ. જેટલા પણ મિત્રો વિડીયો જોવે છે, હવે તો બધા લોકો પાસે મોસ્ટ ઓફ ફોર વ્હીલ હોય છે, પણ ન હોય તો ટુ વ્હીલમાં, સાયકલમાં પણ કરી શકો. વાહન, ટૂંકમાં કહું તો વાહન, બરોબર છે મિત્રો. પ્રભુ શ્રી રામ દાદા એવી રક્ષા કરે છે, hanumanji રક્ષા કરે છે ભાઈ, અદ્ભુત, સો ટકા. બીજી વાત કરું ને તો ઘણા બધા ભાઈઓ બહેનોનો પ્રશ્ન હતો કે રાત્રે ત્રણ ને વીસ નો જે મેં વિડીયો મૂકેલો હતો, બરોબર છે, તમારા તમામ કાર્ય પૂરા થાય, હજી પણ છે, તમે જોઈ લેજો ચેનલમાં જરૂરથી. તો ઘણા લોકોએ પૂછ્યું કે પાછું સૂઈ જાય તો ચાલે?
અને બીજું એક પ્રશ્ન હતો, રાત્રે hanumanchalisha ત્રણ વાગ્યા પછી હનુમાન ચાલીસાનો પણ એક વિડીયો હતો ને મારો, તો એમાં પણ ઘણા લોકોએ પૂછ્યું હતું કે hanumanchalisha કરી પાછા સૂઈ શકાય, સ્નાન કરીને જ બોલવાનું કે સ્નાન પહેલા? મિત્રો એ ઘણા બધાનો પ્રશ્ન હતો, બરોબર છે. બધાને જવાબ આપવા માંગુ છું મિત્રો. જો hanumanchalisha માટે પણ અને રાત્રે ત્રણ વીસના વિડીયો માટે પણ. પહેલી વાત કરીએ તો સ્નાન કરીને બોલવાનું કે સ્નાન કર્યા વગર બોલવાનું, આ વાત હતી. મિત્રો તમે સ્નાન કર્યા વગર પણ બોલી શકો, કારણ કે કોઈ સંકલ્પ હોય, અનુષ્ઠાન હોય, બરોબર છે, તો સ્નાન જરૂરી છે. અને સ્નાન કરીને બોલો તો પણ ચાલે ભાઈ, તો તો વધુ સારું કહેવાય, બરોબર છે. તો hanumanchalisha માટે પણ અને ત્રણ વીસ વાળા વિડીયો માટે પણ સેમ. હવે પછીનો પ્રશ્ન રહ્યો કે પછી પાછું સૂઈ જવાય, સૂવું હોય તો જરૂરથી સુવાય, શું કામ ન સુવાય ભાઈ? hanumanchalisha કરીને પણ તમે સૂઈ શકો, એ જે મેં નિયમ સાથે વિધિ કીધી. અને ત્રણ વીસ વાળા વિડીયોમાં પણ તમે પાઠ કર્યા બાદ જે રીતે બોલવાનું છે બોલ્યા બાદ સૂઈ શકો આરામથી, કોઈ પ્રોબ્લેમ નથી ભાઈ, બરોબર છે. પણ એક સાચા ભાવ સાથે રેગ્યુલર કરજો. મેઇન મારો કહેવાનો મતલબ આ છે ભાઈ, બરોબર છે. રેગ્યુલર કરશો ને તમને શોર્ટ સમયમાં, ટૂંકા જ સમયમાં એનું રિઝલ્ટ, પરિણામ, અસર જે છે તે જોવા મળશે. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો ઘણા લોકો પૂછતા હોય છે કે અમારે રેગ્યુલર હનુમાન ચાલીસાનો પાઠ કરવો છે, વહેલું ઉઠીને ધ્યાન કરવું છે, મંત્ર કરવા છે, સંકલ્પ કરવો છે, અનુષ્ઠાન કરવું છે, પણ ઉઠાતું નથી, શું કરવું? તમારી વાત સાચી છે, તમારાથી નથી ઉઠાતું, બરોબર છે. તો મિત્રો જો ગમે તે પામવું હોય ને તમારે તો કાંઈક ખોવવું પડે, બરાબર છે. તમારે લાભ જોઈ છે, લાભ નહીં મૂકી દો. ચાલો ભગવાનની દયા, કરુણા, કૃપા, પ્રેમ જોતો હોય ભાઈ તો થોડુંક તો આ જેટલા સાધુ સંતો છે ભાઈ, બરોબર છે, કઠિન તપસ્યા, હઠયોગી ભાઈ કહેવાય કે વરસાદ, તડકો, ઠંડી, મિત્રો વીછી કરડે, સાપ આવે બાજુમાં, કાંઈ અસર ન થાય, ભૂખા તેરસા ધ્યાનમાં બેઠા હોય છે. મિત્રો વિચારો એ કેટલી હદે સહન કરે, ત્યારે એને મોક્ષની પ્રાપ્તિ થાય, ત્યારે સાધનાથી એને સિદ્ધિની પ્રાપ્તિ થાય ભાઈ. કષ્ટ ભોગવે છે ત્યારે, અને એ પણ કોના માટે? વિશ્વના કલ્યાણ માટે અને પોતાને મોક્ષ મળી જાય એટલા માટે. તો મિત્રો થોડુંક ઘસારો આપો શરીરને ભાઈ, બરોબર છે. મહેનત કરવી પડે તમારે, પોતાને ઉઠવું પડે વહેલું, બરોબર. હનુમાન ચાલીસાનો અગિયાર દિવસનો સંકલ્પ જે છે એ તમે અગિયાર દિવસ રાત્રે ત્રણ વાગ્યાનું જે મેં વિડીયોમાં કીધું હતું એની સાથે તમે જોઈન્ટ કરી દો, એની સાથે અગિયાર દિવસ સુધી સંકલ્પ પ્રમાણે કરો, અથવા તો ત્રણ વીસ વાળી વાત કીધી હતી એમની સાથે જોડો, બજરંગ બાણ કરો, એવી રીતના મિત્રો ઘણો લાભ મળશે, બરોબર છે. hanumanji મહારાજ bajrangbali ગદાવાળા મોજીલા દાદા છે આ ભાઈ. મિત્રો એક ભાવ જોવે છે, બીજું એમને કાંઈ નથી જોતું, બરોબર છે. ધીમે ધીમે અંધારું થાય છે, કાંઈ વાંધો નહીં, થવા દ્યો ભાઈ, આપણને moj આવે ને, બરોબર કે નહીં ભાઈ? <laughs> તો મિત્રો મેઇન વાત તમને આજના વિડીયોમાં એ જ કરવાની હતી કે ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ. ચોપાઈને કોરા પેજમાં, ચિઠ્ઠીમાં, કાગળમાં લખી અને ફોર વ્હીલ કે ટુ વ્હીલ એમાં મૂકી દેજો, અથવા તો ઘરની બહાર જ્યારે નીકળો, બરોબર છે, ત્યારે ભૂલ્યા વગર આ ચોપાઈ બોલીને જ ઘરની બહાર જાજો, ભૂલતા નહીં ભાઈ, બરોબર છે. મિત્રો ફક્ત એક્સિડન્ટથી બચાવવા માટે નહીં, પણ તમારું માન સન્માન, બરોબર છે, કહેવાય કે એક પ્રતિષ્ઠા, એક ઓરો, તેજ, આ બધું વધે અને દાદાની દયા પણ મળે ભાઈ, ભગવાનનો પ્રેમ મળે, એનાથી વિશેષ શું છે ભાઈ, એનાથી વધારે શું જોઈએ આપણે ભાઈ, બરોબર કે નહીં? તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી આપવાની હતી. ફરીથી કહું છું, ભૂલતા નહીં, લખી લેજો. એક વખત સ્ક્રીન ઉપર પાછું લખી દઉં છું, ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ, બરોબર છે. તો આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ Facebook ના ગ્રુપ દ્વારા જરૂરથી શેર કરી દેજો. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે રાઈટ સાઈડ જમણી બાજુ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી ડાયરેક્ટ જોઈન થઈ શકાશે, બરોબર છે. તો રાજી રહ્યો, ખુશ રહ્યો, મા બાપની સેવા કરો, બરોબર છે, એમનું માનો અને કર્મ કરતા રહ્યો, ભગવાનની ભક્તિ પૂજા પાઠ કરતા રહ્યો. અને હું દરરોજ નવા લાભદાયી વિડીયો તમારા અને આ માટે બનાવતો રહીશ, જેનાથી તમને બધાને, આપણને બધાને લાભ મળે ભાઈ, બરોબર છે. તો જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવની જય હો, જય હો. વાહ, ગદાવાળા દાદાની મોજો ભાઈ. હા.